હાદા ખુમાણનો બાવળો, ભલ ઘોડા વલ વંકડા, જયમલ્લ પરમાર, સુરગભાઈ વરુ. ઢોલ ત્રંબાળું ત્રહ ત્રહે, હાણ પર કરે હાણ. ઘોઘા ગઢ લગ ઘૂમતા, હાદલના હમસાણ. 80 વર્ષની ઉંમરે ભાવનગરના મહારાજા વજેસંગે આંચકી લીધેલ પોતાનો ગરાસ મેળવવા હાદા ખુમાણે પોતાના જોધરમલ બેટડા ગેલા ખુમાણ, જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ સાથે બહારવટું આદર્યું છે અને ગોહિલવાડની ધરતી ધમરોળી નાખી છે. એકવાર ઉમરાળાથી રાજની તિજોરી ભાવનગર જાય. હાદા ખુમાણે તિજોરીના રખેવાળોને મારીને તિજોરી લૂંટી. બહારવટિયા વાન્હે ભાવનગરની વાર ચડી. બહારવટિયા અને વારને 5થી 7 ગાઉનું અંતર પડી ગયેલું. બહારવટિયાએ ગીર તરફ ઘોડા વહેતા કર્યા. બપોરના 12 થયા છે, ખરેખરો તડકો જામ્યો છે, ત્યારે બહારવટિયા ક્રાંકચ પાસે શેત્રુંજીમાં ઉતર્યા. ઘોડા થાક અને તરસથી રઘવાયા થઈ ગયેલા. હાદા ખુમાણની ઘોડીએ આંધળી થઈ પાણી પીવા દોટ મૂકી. હાદા ખુમાણે ઘોડી વધુ પાણી ન પીએ માટે લગામ ખેંચી, પણ ઘોડી તરસે વ્યાકુળ થઈ ગયેલી. એ તો પરાણે પાણી પીવા માંડી. ખૂબ વધારે પાણી પી જતાં ઘોડી તરત જ ફાટી પડી. હાદા ખુમાણ ઊભા રહ્યા. પોતાની પ્રાણથી પ્યારી ઘોડીને તરફડતા અને ઘડીકમાં ઘોડીનું પ્રાણપંખેરું ઉડી જતાં જોઈ ઘોડી માથે પોતાની પછેડી ઓઢાડી પોકે પોકે રોવા લાગ્યા. બાપુ, ઘોડી વાન્હે આમ રોવાય? જોગીદાસ ખુમાણે આશ્વાસન દેતાં કહ્યું, બાપ જોગીદાસ, આ ઘોડી માથે મેં કેટલા ધીંગાણા ખેલ્યા છે. એનો ક્યાં વાંક હતો? આપણે બુદ્ધિ ઘોડીની જરાય સંભાળ ન રાખી. એની ભૂખ સામે ન જોયું, એની તરસ સામે ન જોયું. હાદા ખુમાણે આંસુ લૂછી કહ્યું, બાપુ, બહારવટિયાના ઘોડાની તો આવી જ દશા રહેવાની. જોગીદાસે કહ્યું, ઈ તો હું ય જાણું છું, પણ આજ આ ઘોડી જાતા મને કેટલું વસમું લાગ્યું છે એ તને કેમ સમજાવું? કાઠિયાણીએ ગામતરું કર્યું તે દી પણ મને આટલું વસમું નહોતું લાગ્યું. લ્યો બાપુ, મોઢું ધોઈ લ્યો. અહીં ઘોડીનો ખરખરો કરશું ત્યાં વાર આવી પહોંચશે. ભાણ ખુમાણે હાદા ખુમાણને વારની યાદ આપતાં કહ્યું. પાછળ વાર પડી છે એની યાદ આવતાં હાદા ખુમાણે મોઢું ધોઈ પોતાની ઘોડી તરફ છેલ્લી નજર કરી. ઘોડી તરફથી બીજે નજર ફેરવતાં શેત્રુંજીને કાંઠે ચરતાં 500 બકરાં વચ્ચે એક ઊંટ જેટલો ગજાળો ઘોડો જોયો. ભાઈ જોગીદાસ, ઓલિયો ઘોડો સારો લાગે છે. હાદા ખુમાણે ઘોડો જોઈ કહ્યું, બાપુ, આપણા આટલા ઘોડા અહીં છે, છતાં ય ઘોડો ખાંભાની જેમ ઊભો છે એટલે ટાઢો લાગે છે. જોગીદાસે કહ્યું, ના ભાઈ, ના. ઘોડાનો રંગ, એની પૂંછડી, એની પશમ વગેરે બતાવે છે કે ઘોડામાં ઘણું પાણી છે.
હાલો એને જોઈએ. એલા આયડુ ગોકળી, આ ઘોડો ઝોલે કાં ગયો? હાદા ખુમાણે ગોવાળને પૂછ્યું. બાપુ, એને દૂધનો મીણો ચડ્યો છે. નાનો હતો ત્યારથી એ આ બકરા ભેગો રહે છે. જેટલી દૂધની બકરી હોય એને ધાવે છે. બકરી ધાવવા ન દે તો પાડીને પીવે છે. ગોવાળે જવાબ આપ્યો. તમે તો એની નળિયું સાજી ચડાવ કર્યો છે? હાદા ખુમાણે કહ્યું. ના બાપુ, ક્યારેક ચોકડું ચડાવીએ છીએ. ગોવાળે કહ્યું. તએ તો કામ થયું. સૂરજદાદાએ સામેથી જ ઘોડો મોકલ્યો. એલા જાવ, આપણી ઘોડીનો સામાન લઈ આવો. પોતાની સાથેના બહારવટિયાને પહેલી ઘોડીનો સામાન લઈ આવવા કહ્યું. એલા ગોકળી, ઘોડો કોનો છે? હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, મેરામ ખુમાણનો. તર્યો તો આપણો જ. ગોકળી, મેરામભાઈને કહેજે કે હાદા ખુમાણની ઘોડી મરી જતા આ બાવળો લઈ ગયા છે. મેરામભાઈ કહેશે એ કિંમત મોકલી દેશું. પણ બાપુ, મને મેરામભાઈ ખીજાશે તો? ગોકળીએ મૂંઝાતા મૂંઝાતા પૂછ્યું. આ લે 50 રૂપિયા, મારું નામ દેજે. છતાં મેરામભાઈ કહેશે તો ઘોડો પાછો મોકલી દેશું. આમ વાત કરતા હતા ત્યાં માણસ ઘોડીનો સામાન અને લગામ લઈ આવ્યો. બાવળા માથે સામાન માંડી લગામ ચડાવી તો ય ઘોડાએ આંખ ન ખોલી. ખગાક જબ કરતા હાદા ખુમાણ બાવળા માથે ચડ્યા અને એડી મારી, એટલે બાવળો ઊંઘમાં ને ઊંઘમાં ઉપડ્યો. બાપુ, આ બાવળો હજી આંખ ઉઘાડતો નથી, ધ્યાન રાખજો. જોગીદાસે હાદા ખુમાણને કહ્યું. બાવળો આંખ ઉઘાડે નહીં, એ તો ઊંઘમાં ને ઊંઘમાં 10 ગાઉ જાય એવો છે. એમ કહીને જોરથી એડી મારતા બાવળે આંખ ઉઘાડી. પોતાની માથે કાનિક બેઠું છે તેનું એને ભાન થયું. બાવળો દોડ્યો. દોડતાં દોડતાં પાછો આંખો મીંચીને દોડવા લાગ્યો. થોડી વારમાં સેંજળ અને મેવાસાના ડુંગરે આવ્યા. ડુંગરામાં બહારવટિયા અલોપ થઈ ગયા. હાદા ખુમાણે 1.5-2 મહિનામાં તો બાવળાને ફેરવીને સારી તાલીમ આપી દીધી, પણ તેની આંખ મીંચીને ચાલવાની ટેવ ન ગઈ. ત્યારથી જે માણસ ઊંધું ઘાલીને ચાલ્યો જતો હોય એને લોકો કહેતા, કાં ભાઈ, હાદા ખુમાણના બાવળાની જેમ આંખો મીંચીને કેમ ચાલે છે? બહારવટામાં બાવળો બહુ સાચો નીવડ્યો. હાદા ખુમાણ બાવળાના પાણી ઉપર વારી જાય છે. રાજુલાથી ઠેઠ ઘોઘા સુધી ભાવનગરના ગામડા રોજ ભાંગે છે. હાદા ખુમાણનું નામ સાંભળતાં ગામડા ધ્રુજે છે. એકવાર ખાપરાના ડુંગરામાં હાદો ખુમાણ પોતાના 50 સાથીદારો સાથે પડ્યો છે. જોગીદાસ ખુમાણ સૂરજ સામે માળા ફેરવતા સૂરજના જાપ જપે છે. જાપ પૂરા થતાં હાદા ખુમાણ પાસે આવી બાપુને કહે, બાપુ, આમ ગામડા ભાંગવાથી લોકો ત્રાસે છે. એમાં ભાવનગર રાજનું રૂંવાડું એ ફરકતું નથી અને આપણે પાપના પોટલા બાંધીએ છીએ. ગરાસના મૂળમાં જ પાપના પોટલા છે. પાપના પોટલાનો વિચાર કરીએ તો ગરાસ ઘરે ન આવે. હાદા ખુમાણે કહ્યું, પણ બાપુ, આપણે આટલા ગામ ભાંગ્યા તોય મહારાજા વજેસંઘના દિલમાં જરાય થડકો લાગ્યો હોય એવું લાગતું નથી.
હવે તો મને ગામ ભાંગતા ત્રાસ થાય છે. જોગીદાસ કહ્યું, રૈયતના ત્રાસની રાજને પડી હોતી નથી. રાજની તિજોરી લૂંટીએ, રાજની પોલીસને ધબેડીએ તો જ રાજની આંખ ઉઘડે. હાદા ખુમાણે કહ્યું, મહારાજ વજેસંઘની આંખ ઉઘાડવા હવે કાનિક કરવું જોઈએ. ભાણ ખુમાણે કહ્યું, નકર મહારાજા કાંઈ ગરાસ પાછો આપશે નહીં. નાવલીમાં ના વાનું તો એક કોર રહ્યું, પણ નાવલીને કાંઠે મરીએ તો સારું. ભાણ ખુમાણે કહ્યું. કુંડલા અને નાવલીની વાત આવતા હાદા ખુમાણના મોઢાનો રંગ બદલાઈ ગયો. પોતાના કલેજાના ટુકડા જેવા કુંડલાને મહારાજે વગર વાંકે આંચકી લીધું છે એ વાત યાદ આવતાં તેમના દિલમાં વેર વેર એમ પોકાર ઉઠ્યો. વેરની આગ સળગી ઉઠી. મહારાજા વજેસંગ આજ ક્યાં છે? જોગીદાસને હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, આજે મહારાજા શિહોર છે એવા વાવડ મળ્યા છે, જોગીદાસે જવાબ આપ્યો. હાદા ખુમાણની દાઢી અને મૂછ ફરક ફરક થવા લાગ્યા. ક્રોધમાં સમ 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 કરતા રૂવાડા ઠરડાઈને બેઠા થઈ ગયા. ક્રોધે આંખમાં લોહીની ટસરો ફૂટી. આંખ્યું ધગેલ ત્રાંબા જેવી લાલઘૂમ થઈ ગઈ. હાદા ખુમાણે બહારવટિયાને ઘોડા તૈયાર કરવા કહ્યું. બાવળા માથે સામાન મંડાઈ ગયો. હાદા ખુમાણે બાવળા માથે સવાર થઈ શિહોર તરફ ઘોડો વહેતો કર્યો. પાછળ જોગીદાસ અને ભાણ ખુમાણે ઘોડા સપેટાવ્યા. જોતજોતામાં શિહોર આવ્યું. બાપુ, આ શિહોર છે, સાથીદારે કહ્યું. કેમ બા, શિહોર ભાળી પગ પાછા પડવા માંડ્યા? હાદા ખુમાણે મહર કર્યો. આ પગ પાછા પડવાની વાત નથી. મહારાજા વજેસંગ આજ શિહોરમાં છે. સાથીદારે જવાબ આપ્યો. મને ખબર છે, તેથી જ મહારાજા શિહોરમાં હોય અને શિહોર ભાંગીએ તો જ કોઠાને ટાઢક થાય. હાદા ખુમાણે કહ્યું. સાથીદારો આજ હાદા ખુમાણને આવું ઉતાવળિયું પગલું ન ભરવા સમજાવે તે પહેલાં હાદા ખુમાણે બાવળાને એડી મારી ફંટાવ્યો. પાછળ જોગીદાસ અને ભાણ ખુમાણ. બહારવટિયા આવ્યા, બહારવટિયા આવ્યા એમ શિહોરમાં બૂમ પડી. દરવાણી દરવાજો બંધ કરે એ પહેલાં દરવાણી અને ચોકીદારોને ભાલે પરોવી દીધા. દરવાજાનો કબજો 10 જણાએ લઈ લીધો અને બહારવટિયાઓએ શિહોરની બજારમાં લૂંટ ચલાવી. ભયંકર વાવાઝોડું પળવારમાં ત્રાહિમામ પોકરાવે એમ શિહોરને ત્રાહિમામ પોકરાવી, લૂંટ ચલાવી વંટોળિયાની જેમ હાદો ખુમાણ પાછો ફર્યો. મહારાજા વજેસંગ હજી પોઢ્યા હતા ત્યાં મહાજને પોક મૂકી, મહારાજ, ગજબ કર્યો. આપની હાજરીમાં હાદા ખુમાણે શિહોર ભાંગ્યું. હે કહેતા મહારાજે પોતાની સમશેર સંભાળી ફોજ સાબદી કરવાનો હુકમ કર્યો. હુકમ થતાં અમલ થયો. રણીબમ ટટા ટૌટંગ, રણીબમ ટૌ ટટાટંગ અને ઘોડા ઘોડા થાતા ફોજ તૈયાર થઈ. પળવારમાં 300 માણસોની ફોજ લઈ મહારાજ વજેસંગે હાથી માથે સવારી કરી. વાર હાદા ખુમાણની વાન્હે ઘૂઘતાપુરની જેમ વહેતી થઈ. જોજો હો, આજ હાદો ખુમાણ જાવો ન જોઈએ, મહારાજે હુકમ કર્યો. વારે ઘોડા મારી મૂક્યા. ભાગતા બહારવટિયાએ વાગડદા થાગડદા બાગડદા વાગડદા થાગડદા બાગડદા ડાબલાની બહબહાટી અને બઘડાટી સાંભળી.
જોગીદાસ ખુમાણે પાછું વાળીને જોયું. મહારાજ વજેસંઘને હાથી માથે બેઠેલા જોયા. વાર ચડીચોટ બહારવટિયાઓની વાન્હે માર માર કરતી દોડી આવે છે. બાપુ, ભાગો, આજ મહારાજ વજેસંગ આપણી વાન્હે ચડ્યા છે. કાળે કટકે ય મૂકે નહીં. જોગીદાસે હાદા ખુમાણને ચેતવતા કહ્યું. સૂરજ લાજ રાખશે. હાદા ખુમાણે અથર્યા થયા વગર ટાઢે કોઠે જવાબ દીધો. બાપુ, વારમાં ઝાઝા માણસ છે, આપણે થોડા છીએ. ભાણ ખુમાણે અથર્યા થઈને કહ્યું. હોય, સૂરજ લાજ રાખશે. હાદા ખુમાણે ફરીને એ જ જવાબ આપ્યો. બાપુ, આજનો રંગ જુદો છે, પછે જેવી તમારી ઈચ્છા. જોગીદાસ ખુમાણે કહ્યું. તારે મહારાજ વજેસંઘની ઊંઘ હરામ કરવી હતી ને? હાદા ખુમાણે દાઢમાંથી કહેતા બાવળાને એડી મારી. જોરથી એડી લાગતા બાવળાએ આંખ ઉઘાડી. વાનહે ડાબલાની બઘડાટી સાંભળી. ભાથામાંથી તીર છૂટે એમ છૂટ્યો. વાન્હે જોગીદાસ અને ભાણ ખુમાણ તથા 50 સવાર. પાછળ સગડ દબાવતી મહારાજ વજેસંઘની વાર. આમ પાંચેક ગાઉ ગયા, પણ બહારવટિયા વારને કેમે ય આંબવા દેતા નથી. બહારવટિયા ભેગા એક રૂખડ અરડુ નામના ગઢવી પણ હતા. એણે આવી રમત જોઈ નહોતી. એમની વછેરી ધીરી પડવા માંડી, હરેરવા માંડી, બહારવટિયાની પાછળ રહેવા માંડી. એની ઘોડી આમ તો પાણીદાર, પણ વછેરી ઘોડી. રૂખડ અરડુને થયું, આજ મારી ઘોડી બહારવટિયા સાથે પૂરું નહીં કરે અને આપણે તળમાં રોકાઈ જાશું. એણે પોતાની ઘોડીના ત્રિંગમાં ભાલાની અણી ગુસ્સામાં દબાવી અને હાદા ખુમાણ પાસે ઘોડી લઈ હાદા ખુમાણને મેણું મારતો દુહો લલકાર્યો. 100 વાર શિહોર તણી, લીધી લોમે લાજ, પારોઠના પગ આજ, કાં હાથી ભરે હાદિયો. હે હાદા ખુમાણે, લોમા ખુમાણે 100 વાર શિહોરના રાજાની લાજ લીધી છે. આજ તું મરદ જેવો મરદ થઈને અને હાથી જેવો શૂરવીર હોવા છતાં કાં પારોઠના પગલાં ભરે છે? ભણે આપા રૂખડ, હવે ઝાઝા વેણ ભણતો નહીં. હું આ સામું મેદાન આવે એની વાટ જોતો હતો. એમ કહી હાદા ખુમાણે બાવળાને મેદાન તરફ મરડ્યો. મેદાનમાં ઘોડાને કુંડાળે નાખ્યો. વાન્હે બહારવટિયાના ઘોડા પણ કુંડાળે પડ્યા. એક કુંડાળું લીધું. બીજા કુંડાળામાં બહારવટિયાએ અર્ધચંદ્રકાર વ્યૂહ કર્યો અને વારની સામે ઊભા રહ્યા. હાદા ખુમાણની એક બાજુ જોગીદાસ ખુમાણ અને બીજી બાજુ ભાણ ખુમાણે ગોઠવાઈ ગયા. હાદા ખુમાણે ભાલાને સીધો વાર સામે કરીને બગલમાં દબાવ્યો. પોતાની તલવારને ગાળાચી કરી જમણા હાથમાં લીધી. બધા બહારવટિયાઓએ હાદા ખુમાણનું અનુકરણ કર્યું અને સૂરજ સામે જોઈ પ્રાર્થના કરી કે, હે સૂરજ, હે દાદા, આજ તારા પોતરાની લાજ રાખજે. મહારાજની ફોજ બહારવટિયા સાથે ભેટો કરવાની ઉતાવળમાં અવ્યવસ્થિત થઈને વારના સવારો દાણો દાણો થઈને છૂટા પડી ગયેલા.
ફોજ બહારવટિયાનો વ્યૂહ સમજે અને વ્યવસ્થિત થાય તે પહેલાં પોતાના સાથીદારોને વ્યવસ્થિત કરીને દરેક બહારવટીએ જુદા જુદા સવારોને લક્ષ્યમાં લીધા. શાબાશ બાવળા, કહીને હાદા ખુમાણે બાવળાને એડી મારી. એડી પડતાં બાવળો જાગી ગયો. તોપના ગોળાની જેમ છૂટ્યો. હાદા ખુમાણે ફોજના સરદારને ભાલે પરોવી દીધો. બીજા હાથે એની બાજુના સવારને ધૂળ ચાટતો કર્યો. દરેક બહારવટીએ પળવારમાં બેથી બે, ત્રણથી ત્રણ સવારોને લહાણમાં લઈ લીધા. પળવારમાં ઝાકાઝીક કરતી બટાઝટી બોલી ગઈ અને મહારાજની ફોજનો બહારવટિયાઓએ સોથ વાળી દીધો. માર માર કરતા હાથી ઉપર બેસીને આવતા મહારાજ વજેસંગ આગળ પોતાનો બાવળો લાવી હાદા ખુમાણે મહારાજને કહ્યું, એ વજા મહારાજ, આજ આ બુઢિયાનો ખેલ જોવો હોય તો હાથીને એક બાજુ ઊભો રાખી જોઈ લ્યો. પોતાની હાજરીમાં શિહોર ભાંગેલું અને પોતાની નજર સામે પોતાની સેનાનો સોથ વળતો જોઈ મહારાજાને રોમ રોમ અગ્નજાળ લાગી ગયેલી. હવે જોયા જોયા, કહીને મહારાજાએ રીસમાં સોઈ ઝાટકીને હાદા ખુમાણને હણવા સાંગ ઝીંકી. સાવધ હાદા ખુમાણે ભાલાની બુડીથી બાવળાના આગલા પગે ઇશારો કરતાં બાવળો ગોઠણભેર થઈ ગયો. મહારાજનું નિશાન ખાલી ગયું. સાંગ જમીનમાં ખૂંપી ગઈ. તરીએ તમારે ય રંગ જોવા લાગે છે, જોઈ લ્યો, કહી બાવળાની કનોટી પાસે પડેલી શંખવાઘને ખેંચતા બાવળો કૂધો. ડાબા હાથીના કુંભસ્થળે પહોંચ્યા. હાદા ખુમાણે હાથીના મહાવતને ભાલે પરોવી હેઠો પછાડ્યો. હાથીના પડખામાં ભાલાનો ગોદો માર્યો. હાથી મહારાજા સોનતો ભાગ્યો. મહારાજાએ હાથીને વાળવા ઘણી મહેનત કરી, પણ હાથી હાદા ખુમાણના ભાલાનો સ્વાદ ચાખી ગયેલો, એટલે કેમે ય પાછો ફર્યો નહીં. મહારાજના હાથી પાછળ ફોજ પણ ભાગી. આગળ લાદોડા વેરતો હાથી, પાછળ ભૂંડી લાગતી વાર. હાદા ખુમાણે ભાગતા મહારાજે ચડવાની ભૂલ કરતા નહીં, નહીંતર ઈ ફરીને સખણો નહીં રહે. રૂખડ અરડુએ મહારાજાના ભાગતા હાથીને ભાળ્યો. ભાગીને ભૂંડી લાગતી વારને ભાળી, વાન્હે ડાલામથ્થા સાવજની જેમ ડણકતા હાદા ખુમાણને જોયો. હાદા ખુમાણને પાછો વાળવા પહેલાં મેણું મારતો દુહો કહેલો, તેમાં હાથી જેવી ઉપમા આપેલી તે બદલીને દુહો લલકાર્યો. કુંડળ ગઢના કેસરી, તું ડણકે જ્યાં ડાઢાળ, ત્યાં છાંડે ગાઢ સોંઢાળ, હું સુણીને હાદલા. હે કુંડલાના હાદા ખુમાણે, તું દાઢાળા કેસરીની જેમ આજે ડણક નાખે છે, ત્યારે સૂંઢવાળા હાથી.